જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. આપનું નામ વડીલ?
પટેલ હિતેશભાઈ મુફલા,
પટેલ હિતેશભાઈ મફતલાલ, ગામ ડેર, તાલુકો પાટણ, જિલ્લો પાટણ.
ડેર, પાટણ, પાટણ.
ઓકે હિતેશભાઈ, કયા દિવેલાનું વાવેતર કરેલું છે?
આ વિશ્વાસ સિત્તોતેર,
વિશ્વાસ સિત્તોતેર. કેટલા વીઘાનું વાવેતર છે?
બે ત્રણ વીઘા.
ત્રણ વીઘા. ઓકે હિતેશભાઈ, ગયા વર્ષે દિવેલાનું વાવેતર કરેલું વિશ્વાસ સિત્તોતેરનું?
હા હા,
કેટલા પાકેલા વીઘે?
વીઘે પચાસ પંચાવન.
પચાસથી પંચાવન પંચાવન મણ પાકેલા. ઓકે, ગયા વર્ષે કોઈ જગ્યાએ ફુકારો કે ફૂલ્યું એવું આવેલું?
ના
નહોતું આવેલું. અને ચાલુ વર્ષે કોઈ જગ્યાએ ફુકારો કે ફૂલ્યું એવું આવે છે?
ના, આજે દેખાતું નથી અહીં ક્યાં.
નથી આવતું, જોઈ શકાય છે માળોમાં. બીજું તે કે અન્ય જાતની સરખામણીએ આમાં દિવેલાની ફૂટ કેવી પડે છે? માનો કે અન્ય જાતની જે સરખામણી કરતા હોઈએ તો ફૂટ આમાં નીચેથી પડે એવું કહી શકીએ આપણે ખેડૂતોને?
સારી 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 એકદમ. કહી શકીએ.
કહી શકીએ. ઓકે, તો વધુ ફૂટ તો વધુ માળો અને વધુ માળો તો વધુ ઉત્પાદન.
હા હમ વાબામાં પાછળથી વાયેલા છે.
કયા મહિનાનું વાવેતર છે તે આવ્યું?
નવરાત્રિ પહેલાં પહેલાં.
નવરાત્રિ પહેલાં પહેલાં.
હમ
ઓકે, અત્યારે કયો મહિનો ચાલુ છે?
અરે મા મા મહિનો, ફેબ્રુઆરી મહિના.
એટલે ફેબ્રુઆરી મહિનામાં અત્યારે આપણે તમારી વાડીએ ઊભા છીએ અને તમે નવરાત્રિ ઉપર દિવેલાનું વાવેતર કરેલું, તો આટલા લેટ વાવેતર છે તો બી આટલું સરસ રિઝલ્ટ તમને દિવેલામાં મળ્યું છે.
હા હમ
ઓકે, માનો કે ગામના ગામમાં બીજી જાતોનું જે વાવેતર થાય છે એની સરખામણીએ આ વિશ્વાસ સિત્તોતેરનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
સારું લાગે.
સારું લાગ્યું. ઓકે તે ભાઈ, તો તમે ડેરના ડેર આજુબાજુના બીજા ખેડૂતોને વિશ્વાસ સિત્તોતેર વાવવાની ભલામણ કરો છો?
હા, કરીએ છીએ ને. વાવરા વાવે વાવેતર કરાયેલું છે.
ઓકે, આપણો મોબાઈલ નંબર આપણો મોબાઈલ નંબર તે ભાઈ?
નવ્વાણું બસો ઓગણસાઠ ચૌદ એકસો વીસ.
ઓકે, વધુ માહિતી માટે મારો નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ. ઓકે તેભાઈ, જય જવાન, જય કિસાન.
ઓકે ઓકે, જય જવાન, જય કિસાન, જય કિસાન.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.